ગાંજો લઈને આવતો હોય અને એવી આની હાથની ટીપ હતી, તો વિચાર કરો મિનિસ્ટર શું કરતા હોય છે. માટે અમને તે બે બે દિવસ પહેલા વિડીયો બનાવ્યો હતો. એ વેદના મારી એકની વેદના નહોતી, અમારા પેજ સમિતિથી માંડી અને અડવાણી સુધીની, ગડકરી સુધીની વેદના હતી, એ રજૂ મેં કરી છે. માટે મિત્રો, આજે હું ફરી ફરી વાર જે ભાજપની વિચારધારા સાથે જોડાયેલા છે એને વિનંતી કરું છું કે આ દેશદ્રોહી, આજે યુવાનોને ડ્રગ્સ લેતી કરતી પાર્ટી, જો આની આ ભાજપ પાંચ વર્ષ રહીને આ જ રીતે આવ્યું ને તો સાતમું ધોરણ ભણતો હોય છે ને એ વ્યક્તિ, આપણો બાળક ડ્રગ્સ લેતો હોય છે. કોલેજ કરતા યુવાનો તો ડ્રગ્સ લેતા કરી દીધા છે. આવડું મોટું ડ્રગ્સ, હેરોઇન, ગાંજો આ દેશમાં, આ ગુજરાતમાં આવી રહ્યું છે. અને વેદના માટે મેં ચોવીસ કલાક કીધું હતું કે ચોવીસ કલાકમાં તમે સારા નિર્ણય લેજો. જો તમે નિર્ણય નહીં લો તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા નિર્ણય લેવા માટે તૈયાર છે. અને આ નિર્ણય મારો એકનો નિર્ણય નથી, કારણ કે આ વ્યક્તિ, આ ભાજપ બહુ દબાવે છે. ઘણા વ્યક્તિઓને આમ આવવું છે, મને પણ એવડો દબાવ્યો છે કે કોઈ વાત જવા દો. છતાં પણ ગોપાલભાઈએ જે મને બહાદુરી આપી કે હું તારી સાથે છું, તારી ઉપર જયારે ઘા આવી છે ત્યારે એ જેલમાં હું મોર રે, ત્યારે હું ભાજપમાં આવી અને આમ આદમી આવ્યો. ખુલ્લી ધમકી મારવામાં આવે કે ખોટી રીતે ફીટ કરી દેવું. માટે હવે તાકાતથી, જનૂન સાથે, અને હું આજે આપને તમામ કાર્યકર્તાઓને પણ કહું છું કે અમે તમારી સાથે જેમ દૂધમાં સાકર ભળે ને એમ તમારી સાથે ભળી અને તમારી સાથે ખંભો ખંભો મિલાવી અને કામ કરીશું. અને એક પણ અમને જવાબદારીની કે એક પણ હોદ્દાની જરૂર નથી. અમે કાર્યકર્તા તરીકે લોકોના કામ કરીશું. અને લોકોને પણ આજે કહું છું કે દસ વર્ષ પહેલા જે રમેશ સતાસિયા હતો ને એ પાછો આપમાં આવી પાછો એનો જન્મ થઈ ચૂક્યો છે. જ્યારે પણ જરૂર હોય ત્યારે ફોન કરજો. રમેશ સતાસિયા એનો એ જ છે. અને ફરી ફરી વાર મોટા મુંજિયાસરને આવો સરસ લાભ આપવા બદલ ફરી ફરી વાર તમામનો, આમ આદમી પાર્ટીનો પણ આભાર, આયોજકોનો આભાર, આજે મીડિયા મિત્રો અહીંયા હાજર રહ્યા છે એમનો પણ આભાર, અને તમામ લોકો હાજર રહ્યા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.